આપણે જાણીએ છીએ કે બાળકના જન્મ સમયે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ જાણીને બાળકના નામની રાશિ નક્કી કરવામાં આવે છે અને તેના અનુસાર બાળકનું નામકરણ થાય છે. ભારતીય જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે 12 રાશિઓ આપવામાં આવી છે. આ રાશિની આપણા વર્તન, વિચારો, વ્યવહારો, લાગણીઓ ઉપરાંત બુદ્ધિ ઉપર પણ અલગ અલગ અસર થતી હોય છે. તો આજે જાણીએ કે રાશિ ચક્રની પ્રથમ 3 રાશિ મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોના કેવા હોય છે વિચાર. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ રાશિ પ્રમાણે સ્વભાવ. ઘણા લોકોને જ્યારે જ્યોતિષનો વિષય આવે ને એટલે હંમેશા બહુ ગમતો હોય. જ્યારે ગ્રહો બદલાતા હોય એટલે લોકોને પોતાનું ભવિષ્ય જોવાની ઈચ્છા હોય કે શાસ્ત્રીજી મારું 2025 કેવું જશે, 26 કેવું જશે, મારી જન્મકુંડલીના ગ્રહો કેવા છે, કયો ગ્રહ વક્રી છે, કયો ઊંચનો છે, કયો નીચનો છે, લકી નંબર કયો છે. ઘણા લોકોના મનમાં અલગ અલગ પોતાના ભવિષ્ય જોડાવાની અપેક્ષા હોય અને ભવિષ્ય બતાવવાળું કોઈ દેશ હોય, કોઈ શાસ્ત્ર હોય તો એ આપણો ભારત દેશ છે ને એની અંદર જ્યોતિષ નામનો ગ્રંથ જે છે, જ્યોતિષમ ગારુડી વિદ્યા, જે આપણા ઋષિ મુનિઓએ જે આપણને વારસાગતમાં મળેલું છે. તો જ્યોતિષ એક એવો ગ્રંથ છે કે આવનારી ભવિષ્યમાં થનારી ઘટનાનું જે કંઈ છે એ બધી વસ્તુનું જ્ઞાન, એનું ગણિત છે અને એ ગણિત દ્વારા લોકોને પોતાના ભવિષ્યની ખબર પડતી હોય. પરંતુ આજનો વિષય જે છે એ આપણે સ્વભાવ વિશે જાણીશું કે કઈ રાશિનો કેવો સ્વભાવ હોય છે. મેષ રાશિ હોય જેની અક્ષર અ, લ અને ઈ હોય તો મેષ રાશિવાળા કેવા હોય, વૃષભ રાશિવાળા કેવા હોય, મિથુન રાશિવાળા કેવા હોય. કેમ કે જે રાશિ છે તેવા એના સ્વભાવ, એનું નેચર એવું હોય. જેમ કે કોઈની રાશિ સિંહ છે તો માણસ જંગલનો રાજા સિંહની જેમ હોય. કોઈની રાશિ મકર હોય તો એ મકર એટલે મગર કહેવાય, તો મગર જેવો એનો સ્વભાવ હોય, એ બહુ તાકાતવાળો હોય, શક્તિશાળી હોય. તો રાશિથી વ્યક્તિને એની પ્રકૃતિ એ પ્રમાણે હોય છે. અને જે બારે બાર રાશિઓની પ્રકૃતિ જે જ્યોતિષમાં, જે ગ્રંથમાં, જે શ્લોકમાં જણાવેલી છે તે હું કહેવાનો છું. પરંતુ હું રોજ 3 રાશિની વાત કરીશ, જેમાં આજે મેષ રાશિ, વૃષભ રાશિ અને મિથુન રાશિની ચર્ચા કરીશ. આવતીકાલે આગળની રાશિઓની પણ જાણકારી આપીશ. તો પહેલા જાણીએ કે મેષ રાશિવાળા વ્યક્તિ કેવા હોય છે.
મેષ રાશિ જે રાશિ ચક્રની પહેલી રાશિ છે અને મેષ રાશિના અક્ષર અ, લ અને ઈ. તો મેષ રાશિ એવું કહેવાય છે કે લોલ નેત્ર સદા રોગી ધર્માર્થ કૃત નિશ્ચય પૃથુજંગ કૃતજ્ઞશ્ચ નિષ્પાયો રાજપૂજિતઃ. મેષ રાશિવાળા જે છે લોલ નેત્ર, ગુસ્સા વધારે હોય હો. મેષ રાશિવાળા જેના અક્ષર હોય ને તમે જોજો એ લોકોને જલ્દીથી ગુસ્સો આવી જતો હોય. લોલ નેત્ર, લાલ આંખો જલ્દી થઈ જાય. પાછો સ્વભાવ કેવો હોય, હું કંઈક છું હો, મને ગણજો, મને પૂછ્યા વગર કરતા નહીં, મારું ધ્યાન રાખજો, આવું બધું, મતલબ હું કંઈક છું, મને ગણો, એવો મેષ રાશિ. મેષ રાશિવાળા વ્યક્તિ જૂનૂની ચોક્કસ હોય છે. હા, મેષ રાશિવાળા રાષ્ટ્રપ્રેમી બહુ હોય. દેશની વાત આવે જ્યારે ત્યારે હંમેશા બધા કરતાં આગળ હોય. રક્ષણની વાત આવે, લડવાની વાત આવે ત્યારે સૌથી વધારે અગ્રસી હોય. મેષ રાશિવાળા પાછા થોડા ઉતાવળિયા પણ ચોક્કસ હોય છે, પણ એના કાર્ય કરવામાં જ્યારે કામ કરવા બેસે ને ત્યારે કુશળ, મતલબ આનંદથી પોતાનું કાર્ય નીતિ અને નિષ્ઠાથી કામ કરે છે. ઈમાનદાર પાછા બહુ હોય મેષ રાશિવાળા. ધર્મનું પાછું બહુ ધાર્મિક વસ્તુઓનું માન સન્માન બહુ રાખવાવાળા હોય. લક્ષ્મીજીનું સન્માન બહુ કરે, પૈસાને આડેધડ ક્યાંય વેડફે નહીં. મેષ રાશિવાળા જે છે ખાસ કરીને સરકારી ક્ષેત્રથી પણ સારા લાભ થતા હોય છે, ગવર્મેન્ટથી પણ સન્માન એ લોકોને સારું મળતું હોય છે. રાજાના પ્રેમી હોય, રાજકારણમાં રુચિ રાખવાવાળા વ્યક્તિ પણ હોય અને આખા દેશની જે ચર્ચાઓ થતી હોય, જે કંઈક મેસેજ હોય તો એ લોકો જોડે પહેલાં આવી જાય, કેમ કે એ લોકોની રુચિ દેશમાં શું ચાલી રહ્યું છે આ વસ્તુ ઉપર હોય. પાછા સ્ત્રીઓનું સન્માન કરવાવાળા વ્યક્તિ હોય, રાષ્ટ્રપ્રેમી, દાની પાછા હોય. અને રૂવાટે એટલે શરીર ઉપર સૌથી વધારે જોવા જઈએ ને તો મેષ રાશિવાળા વ્યક્તિ જે હશે એમના શરીર ઉપર રૂવાટા વધારે હશે. સાથે સાથે એ લોકો હુન્નરવાળા વ્યક્તિ હોય, ડરે નહીં કોઈનાથી, નિર્ભય. પાછા ડરવાની વાત ના હોય, તરત કોઈક બોલે ને તો તરત જ એનો જવાબ તરત જ આપી દે, કાલે આપીશ એવું નહીં, આજને આજ ખેલ પૂરો કરે. આનું નામ છે મેષ રાશિ. નીતિ અને નિયમમાં બહુ જ વધારે માને, સિસ્ટમથી ચાલવાવાળા વ્યક્તિ, સમયસર ચાલવાવાળા, સમયને વધારે મહત્વ આપે. મેષ રાશિવાળા સમયને બરબાદ ના કરે, એ ટાઈમ ટુ ટાઈમ ચાલવાવાળા વ્યક્તિ હોય. વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિ અને વૃષભ સંસ્કૃતમાં શબ્દ છે, એનું ગુજરાતી અર્થ એવો થાય, વૃષભ એટલે બળદ થાય.
તો વૃષભ રાશિવાળા જે હોય એ લોકો ખાસ કરીને બહુ તાકાત એ લોકોનો જોરદાર હોય. તમે જોજો, બળદ છે ને એ ખેડૂત છે ને ખેતી કરે ને તો બળદ ઉપર વિશ્વાસ, બળદ સારા હોય ને તો એની ખેતી બહુ જોરદાર થાય. અને બળદ એ વફાદાર બહુ હોય, માલિક એને ખાવાનું આપે એટલે પછી એ પોતે આખું ખેતર ખેડવાનું હોય ગમે એટલું તો મજૂરી કરી જાણે, પણ એ વફાદાર સારા હોય. તો વૃષભ રાશિવાળા વ્યક્તિની પ્રકૃતિ કેવી હોય તો વૃષભ રાશિવાળા વ્યક્તિ હંમેશા વફાદાર માણસ હોય. એ લોકોમાં સહન શક્તિ બહુ હોય, છેલ્લી હદ સુધી સહન કરે, પણ જો એ હદ જો પાર થઈ જાય તો સામેવાળા પછી છોડે નહીં, પાડી દે. કેમ કે એનામાં તાકાત છે, પણ તાકાતનો દુરુપયોગ ક્યારે ના કરે. પણ જો એને લાગે કે હવે અહીંયા વધારે પડતું થઈ રહ્યું છે તો પછી એ જે તાકાતનો ઉપયોગ કરે ને એટલે સામેવાળો ગમે તે હોય તો એને પાડી દે. એનું નામ વૃષભ રાશિ. થોડા પાછા આમ શાંત સ્વભાવના હોય, સહન શક્તિ હોય, પણ છેલ્લે જ્યારે સ્વભાવ અને સહન શક્તિ પૂરી થઈ જાય ને તો પછી એ કોઈના ઝાલ્યામાં ના રહે. તો લખ્યું છે ભોગી દાન સુચિર દક્ષો. વૃષભ રાશિ એટલે બ અને ઉ. તો જ્યોતિષમાં એવું કહ્યું છે કે વૃષભ રાશિવાળા વ્યક્તિ ભોગી દાન સુચિર દક્ષો મહોદારો મહાબલઃ ધની વિલાસી તેજસ્વી સુમિત્રશ્ચ વૃષે ભવેત. શાસ્ત્ર એવું કહે છે કે વૃષભ રાશિવાળા વ્યક્તિઓ ખાસ કરીને દાની હોય છે, દાન આપવાવાળા વ્યક્તિઓ હોય છે. પાછું સંપત્તિ જે કંઈ હોય તો એ સંપત્તિના પાછા ભોગવવાળા વ્યક્તિ પણ હોય, પૈસા મૂકી ના રાખે. જે હોય ને સારામાં સારું રહેવા જોઈએ, સારા કપડાં પહેરવા જોઈએ, સારી લાઈફને એન્જોય કરવાવાળા વ્યક્તિ હોય, થોડો ભોગવવાવાળા હોય. દાનવાળા દાન તો આપે છે, પણ જોડે જોડે જે કંઈ છે એને ભોગવી રાખે છે, મૂકી નથી રાખતા. સાથે સાથે પવિત્ર મન પાછું પવિત્ર હોય અને ઉદાર મન, મન પાછું મોટું હોય છે. બલવાન તો હોય છે, બલવાનની સાથે ધનવાન પણ હોય છે. પોતે પોતાની મહેનત કરીને કમાવાવાળા વ્યક્તિ હોય છે. કોઈ મને આપે અને હું ખાઉં આવું નહીં, હું મહેનત કરું ને હું ખાઈશ, હું કમાઈશ અને હું ભોગવીશ. આ સ્વભાવ જે છે એ વૃષભ રાશિનો છે. તેજસ્વી હોય, પ્રભાવશાળી હોય અને મિત્રો પ્રેમી હોય. પાછા ભાઈબંધી રાખે તો રાખી જાણે. પાછા વૃષભ રાશિવાળા વ્યક્તિ શોખીન હોય છે, મોટા વિચારવાળા હોય છે, મન ઉદાર હોય છે, હરવા ફરવાના શોખીન, પાછું નાચવા ગાવાના, સંગીત સાંભળવાના શોખ એ લોકોને સારા હોય. સંગીત કલા સાથે એ લોકોનો એક સારો નાતો હોય છે. આ છે વૃષભ રાશિ. વાત કરીએ મિથુન. મિથુન રાશિ એટલે ક, છ અને ઘ અક્ષર. મિત્રો, ખાસ કરીને રાશિનું એક ચિહ્ન આવે છે મિથુન. મિથુનની અંદર જોઈએ તો બે વ્યક્તિનું જોડલું ભેગું થાય એને મિથુન કહેવામાં આવે છે. સ્ત્રી અને પુરુષનું જે જોઈન્ટ જોડલું હોય એ રાશિને મિથુન રાશિ કહેવામાં આવે છે. મિથુનનો અર્થ થાય છે મિષ્ટ વાક્યો, લોલ દ્રષ્ટિ, દીર્ઘાલુ મિથુન પ્રિય, ગંધર્વ વિતકંઠ રોગી, કીર્તિ ભોગી ધની ગુણી. આ મિથુન રાશિનો ક, છ ને ઘ. મિથુન રાશિ કેવી રાશિ છે કે જેના જે કયું સ્ત્રી પુરુષનું જોડકું હોય, મતલબ આ લોકોમાં દિમાગ જોરદાર હોય. મિથુન રાશિવાળા જે છે ખાસ કરીને બળ કરતા બુદ્ધિ અને વાણીથી એ જંગ જીતે છે. મિથુન રાશિવાળા જે છે ક, છ ને ઘ, એ લોકો ઓલરાઉન્ડર હોય. કોઈ પણ વાત હોય, કોઈ પણ ટોપિક હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય કે કોઈ પણ વસ્તુ હોય, એક વખત જોવે ને તરત એ લોકોને આવડી જાય. હોશિયાર એટલા હોય. મધુર વાણી બોલવામાં પાછા બહુ જ મીઠા વાક્ય બોલે, સામેવાળાને બોલી મતલબ વાણીથી જ પ્રભાવિત કરી નાખે. ચંચળ દ્રષ્ટિ, પાછા એમની આંખો આમ ચંચળ બહુ હોય, ઘડીકમાં આ શું કરે છે, ઓલો શું કરે છે, આમ શું થાય છે, ચંચળ દ્રષ્ટિ, બધું ધ્યાન રાખે, બધું જોવે, બેઠા હોય અને નજર પાછી ચારે બાજુ ફરતી હોય, એને કહેવાય લોલ દ્રષ્ટિ. સંસ્કૃતમાં શબ્દ વાપરવામાં આવે છે લોલ દ્રષ્ટિ, એટલે ચંચળ દ્રષ્ટિ. દયાળુ, પાછા દયાળુ પણ છે, દયાવાન. હવે વાત કરીએ શોખીન. પાછા ગાવાના, નાચવાના, કૂદવાના બધા શોખીન હોય છે મિથુન રાશિવાળા. ઓલરાઉન્ડર, બધી જ ચાહે રમત ગમત હોય, ગાવાની વાત હોય તો ખાસ કરીને ગાવામાં તરત માઇક લઈ લે અને ગઈ નાખે, ડરે નહીં. સાથે સાથે તર્ક વિતર્ક વધારે કરે. જોજો તમે કોઈ પણ વાત હોય ને તો તર્ક વિતર્ક ઉપર સૌથી વધારે મિથુન રાશિવાળા હશે. ઝૂકે નહીં, બોલીને પણ માણસને ગમે તે રીતે એને હરાવે. આનું નામ મિથુન રાશિ, તર્ક વિતર્કવાળા. ધનવાન પણ હોય છે, ગુણવાન પણ હોય છે, અને સારું જ્ઞાન પણ હોય છે, અને ગૌરવવાન, દેખાવ પાછો પ્રભાવશાળી પણ હોય. સુંદર વાણી, વિશાળ બુદ્ધિ, દ્રઢ વ્રત. પાછા જે પકડે ને, જે વસ્તુ પકડે તરત એ કાર્ય કરીને જ રહે. અને સૌથી વધારે ન્યાયપ્રિય, કોઈનું ખોટું કરવાની દાનત ના હોય, જે હોય સ્પષ્ટ કહી દે કે ભાઈ આમ કરવાનું તેમ કરવાનું, ખોટું કરવાની ભાવના ના હોય. તો આ હતા મિથુન રાશિનો સ્વભાવ. દર્શક મિત્રો, આગળ પણ આવતીકાલે હું તમને કર્ક, સિંહ અને કન્યા વિશે પણ કહીશ. Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા આવી જ જાણકારી, ઘરેલું ઉપાય, શાસ્ત્ર ઉપાય, જ્યોતિષને લઈને, વાસ્તુને લઈને, ધર્મને લઈને, હંમેશા સનાતન વિશે જે કંઈ શાસ્ત્રના ગૂઢ રહસ્ય છે, સારી વસ્તુઓ છે, એ હંમેશા ટીવીના માધ્યમથી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.